મોઢવાડા ગામના ખેડૂત અગ્રણી પર પીજીવીસીએલના અધિકારીએ ફરજમાં રૂકાવટ અંગે પોલીસ ફરિયાદ કરતા અનેક ચર્ચા જાગી છે. રાણાવાવ ખાતે રહેતા અને મજીવાણા સબ ડિવિઝનમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવતા કેતનકુમાર ભીમજી ગાદરે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત તારીખ છના કોર્પોરેટ વિજિલન્સ વીજ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત વીસ ટીમ બનાવીને વીજ ચેકિંગની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં કેતનકુમારને મોઢવાડા તથા બગવદરના વાડી વિસ્તારોમાં કામગીરીની સૂચના મળતા તેઓ ટીમ સાથે સવારે મોઢવાડા પહોંચ્યા હતા, જ્યાં કમિયાઈ એજી તથા લીરબાઈ એજી એમ બંને ફીડરમાં અલગ અલગ ટીમો ચેકિંગ માટે રવાના કરવામાં આવી હતી. તેઓ સુપર ડિવિઝનમાં હતા. તે દરમિયાન સાડા આઠ કલાકે કર્મચારી આનંદકુમાર રાવલિયાએ ફોન કરીને જણાવ્યું હતું કે શિશલી ગામ તરફ જતા ચાર રસ્તાથી વડાળા ગામ તરફ જતા રસ્તે ધાણાની બાજુમાં હિતેશ મોઢવાડિયા તરીકે ઓળખ આપનાર મોઢવાડાનો યુવાન ખેડૂતોને ભેગા કરી વીજ ચેકિંગની કામગીરી નહીં કરવા દેવા અંગે ગેરમાર્ગે દોરે છે અને કર્મચારીઓને તેલના ધાણા પાસે બેસાડી રાખેલ છે અને વીજ ચેકિંગની કામગીરી કરવા દેતો નથી અને તે અહીંના લોકલ પીજીવીસીએલ કર્મચારીઓને બોલાવવાનું કહે છે. આથી કેતનકુમાર ટીમ સાથે ત્યાં જતા ઘણા ખેડૂતો અને હિતેશ હાજર હતા. હિતેશે તેની પાસે ખોટી ખોટી રજૂઆતો કરતો હતો અને મારી રજૂઆત પૂર્ણ થશે તે પછી જ વીજ ચેકિંગની કામગીરી આગળ વધશે તેમ કહેતા કેતને હિતેશને સમજાવવાનો પ્રયત્ન કરી વીજ ચેકિંગની કામગીરી કરવા દેવા વિનંતી કરી હતી, પરંતુ તેણે ચેકિંગની કામગીરી કરવા દેવાની સ્પષ્ટ ના પાડતા કેતને ઉપરી અધિકારીઓને આ અંગે જાણ કરતા અધિકારીઓએ ટીમને વીજ ચેકિંગમાંથી પરત બોલાવી વિભાગીય કચેરી દ્વારા કેતનને હિતેશ વિરુદ્ધ ફરજમાં રૂકાવટ કર્યા અંગે પોલીસ ફરિયાદ કરવા અધિકૃત કરતા બગવદર પોલીસ મથક ખાતે ફરજમાં રૂકાવટ તથા સાથી કર્મચારીને રોકી રાખીને ગેરકાયદેસર અવરોધ ઊભો કર્યાનો ગુન્હો નોંધાવ્યો છે. આ મામલે હિતેશે એવું જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં નબળા વીજ વાયરો અંગે બે હજાર અઢારથી રજૂઆત કરીએ છીએ, આથી તેમને પહેલાં વાયરો બદલવાની કામગીરી કરો પછી જ ચેકિંગ કરો તેમ જણાવ્યું હતું. કોઈ અધિકારી સાથે ખરાબ વર્તન કર્યું ન હતું. જે રજૂઆત કરી હતી તે સોશિયલ મીડિયા પર પણ લાઈવ હતી, પરંતુ રાજકીય દબાણને કારણે ચાર દિવસ પછી ફરિયાદ કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ગાજર કેતનકુમાર ભીમજીભાઈ. હું મજીવાણા સબ ડિવિઝનમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. તારીખ છ દસ બે હજાર પચીસના રોજ અમને પોરબંદર વર્તુળ કચેરી પીજીવીસીએલ દ્વારા અલગ અલગ વીસ ટીમો ફાળવવામાં આવેલ, જેમાં મારી સાથે અગિયાર ટીમો વીજ ચેકિંગ માટે વીજ ચેકિંગ માટે અલગ અલગ ટીમો ફાળવવામાં આવેલ હતી. એમાં મારી સાથે અગિયાર ટીમો હતી, જે અમે મોઢવાડા વાડી વિસ્તાર બાજુ વીજ ચેકિંગ માટે આવેલા હતા અને વીજ ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. તે દરમિયાન સાડા આઠ વાગ્યાની આજુબાજુ મને મારા સાથી કર્મચારી નાયબ ઇજનેર, જુનિયર ઇજનેર રાવલિયા સાહેબનો ફોન આવતા હું સ્થળ પર પહોંચેલ. ત્યાં હિતેશભાઈ મોઢવાડિયા દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી, તેમજ વીજ ચેકિંગ કરવા દેવા માટે ના પાડતા હતા. ત્યારબાદ અમે એમને સમજાવવાનો પ્રયત્ન કરેલ, તેમ છતાં તેમણે ના પાડેલ. તેથી અમે અમારા ઉપલી અધિકારીને જાણ કરતા તેમના દ્વારા બધી ટીમોને પરત બોલાવવા માટે સૂચના આપવામાં આવેલી હતી. ત્યારબાદ અમે ત્યાંથી સ્થળ પરથી બધા કર્મચારીઓ અને બધી ટીમો નીકળી ગઈ હતી અને ત્યારબાદ અમે ભગવદર પોલીસ સ્ટેશનમાં વીજ ચેકિંગ રોકવા માટે આગળની કાર્યવાહી માટે અમે ફરિયાદ દાખલ કરેલ છે.
સાંભળી છે કે મારા ઉપર એફઆઈઆર થઈ છે મીડિયાના માધ્યમથી. હું સ્પષ્ટ કહેવા માગું છું તમામ મીડિયાને કે અમે બે હજાર અઢારથી રજૂઆત કરીએ છીએ. જ્યારથી અમારી લાઈન એસડીવીએસ થઈ ત્યારના જે તે સમયના વાયરો છે, જ્યારથી લાઇટ આવી ત્યારના વાયરો છે. એસડીવીએસ લાઈન થઈ એમાં વાયરો બદલ્યા જ નથી, કારણ કે મેં એનો વિરોધ કર્યો છે કે અનેક રજૂઆત કરવા છતાં અમારે કોઈ માંગ માગવામાં આવતી નથી. અમે ત્યારે કીધું કે પહેલાં કામ પૂરું કરો અને પછી ચેકિંગ ચાલુ કરો. એટલે મીડિયાના માધ્યમથી એટલું કહેવા માગું છું કે આ રાજકીય છે અને તંત્રમાં તાકાત હોય તો વાયર બદલાવીને આપે ને. ઇલેવનની લાઇનમાં એલટીના વાયરો નો ચાલે. જ્યાં એલટીના વાયરો છે, જે તે સમયે લાઇટ આવી છે, ઓગણીસો ચોરાસી પિંચાસીમાં લાઇટ આવી તે સમયના આજે વાયરો છે એનો વિરોધ છે. કોઈ ખેડૂત મરી જાય તો એને જવાબદારી કોની? પીજીવીસીએલ તો જવાબદારી લેતી નથી. અમારી પહેલી માંગ એવી છે, તમે પહેલા કામ કરો અને પછી તમે ચેકિંગ કરવા આવો. અનેક રજૂઆત કરવા છતાં તમે બધાય મીડિયામાં જોયેલું છે કે અનેક રજૂઆત કરવા છતાં કામ થતું નથી, એટલે અમે ચેકિંગ ને વાત રાખી છે, ક્યાંય બદતમીજી નથી કરી અને અધિકારીઓએ પણ સ્વીકાર્યું છે કે ખરેખર તમારી વાત વ્યાજબી છે, અમે ચેકિંગ નહીં કરી. આજે જોયું પણ આ તો અંદરનો અહીંથી પ્રેશર આવ્યું એટલે આ મારા ઉપર એફઆઈઆર થઈ છે. ખરેખર જો તંત્ર મારો આ વિડીયો મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે હવે ચેકિંગ હજી પણ નહીં કરવા દે જ્યાં સુધી અમારા વાયરો નહીં બદલે. કે આ પીજીવીસીએલ અમને એવી ખાતરી આપે કે અમે કોઈ પણ ખેડૂત મરી જાય એની જવાબદારી અમારા ઉપર. મેં આઠ વખત ચેકિંગ રોક્યું છે, કોઈ દિવસ એફઆઈઆર નથી થઈ, કારણ કે આ વખતે રાજકીય છે. એટલે ખરેખર ખેડૂત જાગૃત કરો અને ખેડૂતને દબાવવા માંગે છે. પ્રશ્ન કરવો એ લોકશાહી દેશમાં બધાનો હક છે, પ્રશ્ન કરવો એ લોકશાહી દેશમાં બધાનો હક છે. એટલે નમ્ર અપીલ કરું છું કે આ એફઆઈઆર થઈ છે, ખોટી થઈ છે, એને કામ નથી કર્યું એટલે એફઆઈઆર ખાલી એક ડીંડક છે. ખરેખર જો તમે કામ કરવા ઈચ્છતા હોય તો અમારા વાયરો તાત્કાલિક બદલાવી દો. અને હું તમામ મીડિયાને કહું છું, હું સાથે રહીશ, ચેકિંગ કરવા હું ખેડૂતને ઘરે જઈશ, પણ તમારે કામ નથી કરવું અને આ ડીંડક રાવા દ્યો. અને હાવ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર જ કર્યો છે અને આના ઉપર આરટીઆઈ કરવામાં આવશે અને હવે જંગ ચાલુ થઈ અને જંગ લડતા રહેશું. જય હિન્દ, જય ભારત. સાહેબ, બે હજાર સત્તરના ઇલેવનની લાઈનમાં એલટીના વાયરો છે, અમારી માંગ છે. અનેક રજૂઆત કરી, તમે વિસાણા સાહેબને પૂછી શકો, એસી સાહેબને પૂછી શકો, કોઈ પણ અધિકારીને પૂછી શકો કે મારું નામ હિતેશ મોઢવાડિયા, તમે અહીંના લોકલ તો નામ સાંભળ્યું જ હશે, ઓળખો ને? તો જ્યાં અમે હમણાં ઉભવા દો. અઢાર થી રજૂઆત કરીએ, જ્યારે આવે ત્યારે વાયર બદલી દે. અમુક જગ્યાએ એવી પરિસ્થિતિ તમારા અધિકારીઓ ભાગી ગયા કે તરલે અમારે સાસ ભરવાય ને તો ટેલી ટોલી આમ હુલરે નહીં, એવી પરિસ્થિતિમાં છે.
સાહેબ, અમે જોયું એમાં બરોબર એની રજૂઆત સાચી છે.
એટલે રઘુવાળું ગ્રુપ છે, એવા બે ગ્રુપો છે, બરાબર.
અમે જે જોયું ને બધી એવી રીતે.
જ્યાં સુધી સાહેબ ઇલેવનની લાઈનમાં એલટી ના વાયરો ચાલે ત્યારે શું કહેવામાં આવ્યું કે સો મહિનાના અંદર અમે વાયરો બદલી. આજે આઠ વર્ષ થયા, જે તે સમયે લાઈટ આવી ત્યારના વાયરો છે, ફોન પેપર બદલી ગયા.
પેપર બદલી ગયા.
અમે અનેક વાર રજૂઆત કરી, પ્રિન્ટ મીડિયા રાખી, સાથે મીડિયા રાખીને આની રજૂઆત કરી, રામધૂનો બોલાવી છે, બધા અધિકારીઓને ખબર છે. સાહેબ, અમે ચેકિંગનો વિરોધ નથી, જ્યાં સુધી અમારા વાયરો નો બદલે ઇલેવન લાઈનમાં આગળ ભાઈ કીનો કો વિરમભાઈ મોટરસાયકલ મૂકીને ગયો ને હમણાં વાયર માંથી. સાહેબ, મરી જાય જવાબદારી કોની? તમે તો ઉષા હાથ કરી લ્યો. તો સાહેબ, ત્યાં તો અમારા વાયરો બદલવા જોઈએ. વાયરો બદલ્યા પછી તમે ચેકિંગ કરજો. અને આજની તારીખમાં કહે છે
અમારે એક પુરાવા જોતો હોય તો પુરાવા લેખિત આપીએ.
હિતેશ,
એક જણ
ક્યાં ક્યાં તમારા છે ને
હા હા જોવો, હા સાહેબ, એક દી ખેડૂત પાણી વારવા ગયો, અમારો જે કમી ગ્રુપ છે, મોટરસાયકલ આને મૂકી અને પાણી વારવા ગયો, ના સાહેબ બેઠો તો હું હાલત થાત, તો જવાબદારી કોની હોત?
પ્રમાણે કામ કર્યું.
આમ આ આ કઈ અકસ્માત મોટો થયો હોત.
ઇલેવન માં એલટી નો દૂધ તો મરે ગયો તો કાં
હા, અમારે અહીંયા એક વડીલ ઓફ થઈ ગયા હતા
ઇલેવન માં એલટી
છે ને એ તમે લેખિતમાં આપી દો ક્યાં ક્યાં વાયર ક્યાં ક્યાં વાયર બદલાવાના છે.
સાહેબ.
પાછી એકવાર આપો.
વિસાણા સાહેબ, સીતારામ સાહેબ, મોઢવાડિયા સાહેબ છે, એને બધી ખબર છે. સાહેબ, અમે લેખિતમાં આપી આપીને રામધૂનું બોલાવી બોલાવી થાકી ગયા.
એવા ચેકિંગ હિતેશ,
હવે કમિયાઈ ગ્રુપ હોય, સુદર્શન હોય કે લીરબાઈ હોય, આખા અમારા આખા ગ્રુપ જ ફેલ છે.
હિતેશ,
તમારા જેટલા ગ્રુપ છે એ બધાને એકવાર આપી દો.
હજી પાછી આપી જાય, પાછી આપી દે લેખિતમાં. અમે તો થાય ગયા, લેખિત પાછી આપી દે.
લેખિત આપવાનો કઈ મતલબ નથી. લેખિત આપવી બરોબર
તમારા અધિકારીઓને બધી સાહેબ ખબર છે,
પ્રેક્ટિકલી સાહેબ થતું નથી કઈ.
એવું નથી.
સ્વીકારે મૂકી દો તો એનો કઈ
તમારા અધિકારીઓને
હવે ને આ
મતલબ જ નથી.
બધી ખબર છે કે આ હું આપી દઉં,
લોકલ છે, આના જ આના જ પાસે તમારો કોન્ટેક્ટ.
પાંચ વખત ચેકિંગ
હાલો આપી દઉં, કાલે જ આપી દઉં.
આ સાઈડ
કર્યું ને વારે વખતે સેમ પ્રોબ્લેમ આ નથી આવ્યા, પણ હવે કેમ
તો સાહેબ, જ્યાં સુધી વાયર નો બદલે ત્યાં
હવે હવે આ સાઈડ છે તમારે
ટ્રસ્ટ કેમ કરવો?
એમાં પેલા કામ પતી
અહીંના લોકલ ના. હવે આ છે.
લોકલ જ લોકલ જ આવતા હોય, લોકલ ની જ દઈએ.
સાહેબ, આ લખી એમાં કાઢો.
આમ આમ તમે કહીને જાઓ અમે લોકલ મરજી કરીએ,
સાહેબ, ઘરમાં હવા
પણ અમે કેમ
પ્રેક્ટિકલી કઈ થતું જ નથી.
તમારું કામ નહીં, તમારે તમે પણ ફોલ્ટમાં હાલો, અમે ફોલ્ટમાં છે તો તમે ફોલ્ટમાં તો છો, તો અમારા ખેડૂતના છે કઈ
અમે કેમ એને બોલાવીને હવે
બાંધા તો જોવો, મેન લાઈનમાં આ થાંભલો હોય ને ગાય માખી જાય નથી દેવા.
તો સાહેબ, આ બધું તમે ગેરકાયદેસર, અમે મરી જાય તો જવાબદાર કોણ? અમે યાર અમે જવાબદારી.
ગાય ને મારે થાંભલા થાંભલો મારે
અત્યાર સુધી કોઈ ખેડૂત નો જવાબદાર કોણ છે? સાઈન કરી દો લેખિત.
લખા
તો અમે આખા કમ્યુનિટી ફોન કરીએ, નાખી નાખો. અરે રજૂઆત હજાર વાર કરી, તમને નથી ખબર પડતી સાહેબ કે આ વાયરો એટલા વર્ષે બદલવાની?
એટલો ટાઈમ છે અરજી તો પેન્ટિંગ તો પડે, તો તમે પેન્ટિંગ પડે એનો તમે ઉપયોગ ન કરો ને હાથમાં ન લ્યો તો શું કામ નહીં?
સાહેબ, જ્યાં સુધી સાહેબ કહેવાનું કામ થાય સાહેબ, આજની તારીખે દેખો જીવનું જોખમ છે.
અને સાહેબ, પચાસ ટકા તો કામ અમે કરવા લાગીએ હો વિજયભાઈ.
જીવનું જોખમ છે સાહેબ. આ તમને દેખાડ્યો ફોટો તો એને શું થતું?
પચાસ ટકા તો થાંભલા ત્રણ આવે ને અરજી દઈએ ને તો અમે કરેલી હાથી.
આ ક્યાં છે કાગળના?
પચાસ ટકા તો સાહેબ એની હાથી કામ કરી.
હવે સાહેબ આરટીઆઈ છે, આના હિસાબ આપો માંગવા તો આ કરો સાહેબ. ત્યાં સુધી અમારા ગામમાં કોઈ ચેકિંગ કરવા ન આવે એવું
એને આ અટાણે કર્યું એનો પેલા તમે કામ કરો, કામ કરો ને એટલે તમે વળતર અમારે આપની.
કર્યું એનું કરો. હાલો સાહેબ, સાંભળો ને, આ સાહેબ કે બધે લખાય અમે કઢવી.
બાકી જો તમે કામ નહીં કરો ને તમે વળતર નહીં એને આ અટાણે કરે હા તો રે તો રે
હા હા, પણ કર્યું એ કટવી નાખે પછી કા વાત. હાલો સાહેબ, આભાર. આ લાઈવમાં છે ભાઈ, લાઈવ આ ઉતરે. હાલો હાલો, નીકળો સાહેબ.
જ્યાં છે એ સાહેબ કટવે નાખજો, પછી તમે આ રેડી કરે ને આવજો, અમે કાં ના પાડીએ?
સાહેબ, અમારે માગણી હતારથી હું રાડ્યું નાખું. હા, કઈ વાંધો
એ જ વસ્તુ તમારી લાઈનનું કામ છે ને, અમે જોઈને સાહેબ ચા પાણી પીને લાઈનનું જે કામ છે ને એ આગળ
કઈ બોલ્યા
કઈ બોલ્યા તમારે વ્યવસ્થિત તમે જવાબ દીધો, અમે તમને પ્રશ્ન કર્યો તો પછી આંકડો ન થવાય ને કે પાછળથી એકાદી વાર આંકડા થતા હતા.
સો ટકા વ્યવહારે ના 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 ના, હાલો સાહેબ, એવું લોકલ આવ બેહવા દો સાહેબ. એ સાહેબ સ્વીકારી લીધું, ખેડૂતનો પ્રશ્ન સમજે.
એસી જાગ હવા ખાવા દે, એસી ખાવા દે બિચારા.
સાહેબ, વધારે બોલે
હા, જરાક ગરમ થઈ જાય.
અમે અમે તમારા સાથે
પાણી તો રખાય ને એને ઈ કે આ સાહેબ ને
સાહેબ, આ સાહેબ તમને એક વિડીયો દેખાડો, એસી સાહેબ હાંભું હું બોલ્યો હમણાં ધારાસભ્ય.
હાલો એટલા તો ઉતરો, તમને કોઈ બોલાવીએ ને આના માટે કરો.
ના, એને કઈ તકરાર કે બાંધવા કે બાંધવું ને તમારે.
આગળ લઈ લ્યો. સાંભળો,
આગળ લઈ લ્યો.
હાલો સાહેબ, ના ના, તમે આગળ
આગળ લઈ
હા સાહેબ, તમારે જોવો હોય ને વિડીયો, અહીંયા ધારાસભ્ય બેઠા, એસી સાહેબ બેઠા. આ વીસ સપ્ટેમ્બર ના મેં કીધું હતું માયા ખાસકીને કે પેલા વાયર બદલો પછી ચેકિંગ કરવા આવજો. ખુલ્લે આમ એસી સાહેબ કેમ નો, ધારાસભ્ય ખુદ બેઠા હતા, પૂર્વ કેબિનેટ પ્રધાન બેઠા હતા, બધા હતા. તમારે હા હોય તો હું નાખી દઉં, પણ મારો કેવું પડે સાહેબ, તમે અમારી જો મારી વાત સાંભળો, જો સાહેબ
એના ના ના તમે એને રજૂઆત
એને સાહેબ સલાહ ન કરી કે સાહેબ ભલે જે થાય કરી લ્યો.
સાંભળો, બે હજાર સત્તર અઢાર થી સાહેબ અમે ત્રણ મહિને ત્રણ મહિને માંગ કરીએ, માને નો તો શું કરવું સાહેબ?
મેં કહ્યું કે હુઈયો ડોક્ટર મારે દવાખાને જઈએ એટલે હુઈયો જીવો મારવો એવો મારે લ્યો. મેં આ સાહેબને બીજી કઈ વાત જ નથી કરી. એ તમારા
અમે અમારી રીતે હકા
હા એ
કાયદામાં હુઈયો મારે લ્યો, બાકી સે તો સે થોડા ઘણું હોય.
ચેકિંગ નો કઈ વિરોધ જ ન હોય.
હે દવા હે
એટલે એમાં સાહેબ રિસ્પેક્ટ રાખે કે ભાઈ આ વસ્તુ છે, સામેથી ભાઈ સ્વીકારશે, એટલે અમે એ જ વસ્તુમાં માનીએ છીએ.
તો અમે
ના, અમે કઈ બોલ્યા આવ્યો સાહેબ. પછી આ હિતેશભાઈ ને ફોન કીધો કે સાહેબ સેટિંગ આવ્યું ભાઈ.
ટોપ ટોપ લેવલના ને બધાને ધારાસભ્યને ખબર છે, સંસદ સભ્યને ખબર છે, બધાને ખબર છે હા શું પ્રોબ્લેમ છે.